રસ્તો ઇંગોરિયા થી હરિપુરા સાત કિલોમીટર નો એટલો ખરાબ રસ્તો છે ને અને કપચી જ નથી ખાલી મોરોમન એ પથરું અને ડામર તો છે જ નથી કે ખબર નહીં કઈ રીતના તમે સાધારણ તમે આમ હાથમાંથી પકડો ને તો માટી ઉડે છે આ બીજી બીજી લેયરમાં એ કોણે કર્યું છે કોણે એવું જે હશે તો પણ આપણો જુનિયર એન્જિનિયર કોણ છે જોવાવાળો

આ કોલ્યાપાડા રસ્તો શું થયું હતું એમાં બી કશું કઈ કર્યું ના ને એ રસ્તો તૂટી ગયો છે હવે તો એ હ ના ના તમે તમે સોલ ચક્કા હોય કે ગમે તે પણ આ રસ્તો આની સામે